Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 21મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત યુફ્રેશિયાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને તેમના અનુયાયી બનવા ખુલ્લું આમંત્રણ આપે છે. ઈસુના અનુયાયી બનવા સ્વને ભૂલવાનો છે, મળેલી જવાબદારી વહન કરવાની છે અને ઈસુને આદર્શ બનાવવાના છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 24થી 27.
પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું,
જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારી પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે, અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે પામશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? માણસ પોતાનું સાચું જીવન શું આપીને પાછું મેળવશે? કારણ માનવ પુત્ર તેના પિતાનો મહિમા ધારણ કરીને તેના દેવદૂતો સાથે આવનાર છે અને ત્યારે દરેક માણસને તેના કાર્યો પ્રમાણે બદલો આપનાર છે.
Sneh na Spandan, Spandan.
ઈસુના અનુયાયીઓ બનવાનું બહુ ભારે છે, એટલે જ ઈસુ આપણને અનુયાયી બનવાનું આમંત્રણ આપે છે, આજ્ઞા નથી કરતા. આમંત્રણનો અસ્વીકાર કરી શકાય. આપણા માનવ વ્યવહારમાં આપણો અનુભવ છે આમંત્રણ આપવાનો અને આમંત્રણ મેળવવાનો. આપણે મળેલા બધા આમંત્રણમાં નથી ગયા, પણ જો આજ્ઞા થાય તો જવું પડે છે. કોર્ટમાં બોલાવવામાં આવે અથવા પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવે તો જવું પડે છે. જો આપણે ઈસુના અનુયાયી બનવાનું સ્વેચ્છાએ સ્વીકારીએ તો સૌપ્રથમ આપણે સ્વકેન્દ્રી મટી પરકેન્દ્રી બનવું પડે. આ છે જાતનો ત્યાગ. હવે ઈસુ જે ઈચ્છે છે તે કરવાનું, હું જે ઈચ્છું તે નહીં. ક્યારેક ઈસુની ઈચ્છા અને મારી ઈચ્છા એકમેકની સીધે સીધ વિરોધી હોય છે. મારી ઈચ્છા છે મારા પડોશીએ મને કરેલા દગાનો લાગ મળે ત્યારે બદલો લઉં. ઈસુની ઈચ્છા છે વેર વાળવાની ભાવના ખંખેરી નાખી પડોશીને માફ કરી દઉં. આ ઈસુની ઈચ્છા જો હું પૂરી કરું તો મેં મારી જાતનો ત્યાગ કર્યો છે એમ કહેવાય.
બીજી બાબત ઈસુના અનુયાયીએ જે કરવાની છે તે પોતાનો ક્રૂસ ઉપાડવાનો છે. ક્રૂસ એટલે અવસ્થાને કારણે આપણા શિર પર આવતી જવાબદારી. વિદ્યાર્થી માટે અભ્યાસ ક્રૂસ છે. પપ્પા માટે દરરોજ નોકરી પર જવું એ ક્રૂસ છે. ક્રૂસ ઉપાડીને આપણે ઈસુની પાછળ ચાલવાનું છે, કારણ ઈસુ જ માર્ગ છે. આ માર્ગ સત્ય છે. આ માર્ગ સ્વર્ગમાં લઈ જતો માર્ગ છે. ઈસુના અનુયાયીએ ઈસુ સિવાય અન્ય કોઈ પણ પાછળ ચાલવાનું નથી. ત્રીજી બાબત છે પોતાનું જીવન પ્રભુને ખાતર ખોઈ નાખવું. જીવન ખોવું એટલે સુખ, સગવડ, સાધનનો ત્યાગ કરવો. આ બધું જરૂરિયાતમંદ માટે છોડી દેવું. ગાડીમાં કે બસમાં આપણી જગ્યા વડીલ અથવા બહેનને આપીએ છીએ. આપણે ખૂબ થાકેલા છીએ અને કોઈ આપણી મદદ માગે છે તો આપણે તેની સાથે જવા નીકળી પડીએ છીએ. આમાં જીવન ખોવાઈ જતું લાગશે, પણ ઈસુ કહે છે આ તો જીવનનો સદુપયોગ થઈ રહ્યો છે. આથી ઉલટું આપણે આપણા જીવનને સાચવ સાચવ કરીએ તો એ ખોવાઈ જશે. આપણા જીવનમાં આપણને કેટલીક આવડતો મળેલી છે. આ આવડતોનો જેટલો વધુ ઉપયોગ કરીએ એટલી એ આવડતો વિકસતી જશે. માની લો કે આપણે આપણી વાજિંત્ર વગાડવાની આવડતનો સંગીત વૃંદમાં ઉપયોગ જ ન કરીએ તો એવો સમય આવશે કે આપણી એ આવડત નષ્ટ થઈ જશે. ચોથી બાબત છે કે આપણે સાચું જીવન અથવા આંતરિક જીવન ખોઈ બેસવાનું નથી. પ્રભુ મારું જે જીવન જુએ છે તે જીવન પવિત્ર રાખવાનું છે. ખ્યાતિથી ભરપૂર અથવા નામનાવાળું જીવન નહીં હોય તો ચાલશે.
સાદ મને દીધો કે ચાલો પ્રભુને મંદિર ચાલો, ચાલો પ્રભુને મંદિર ચાલો. આવું સુણીને મુજ અંતરમાં આવ્યો હરખ ઉછાળો, આવ્યો હરખ ઉછાળો. સાદ મને દીધો કે.
હવે અમે આવ્યા તુજ પ્રાંગણ હે યરૂશલેમ. હવે અમે આવ્યા તુજ પ્રાંગણ હે યરૂશલેમ. અડખે પડખે ઘર ઊભા જા સુંદર રચો સુમેળ. સાદ મને દીધો કે. પ્રભુજીના આદેશ પ્રમાણે આવે અહીંયા સંગ. પ્રભુજીના આદેશ પ્રમાણે આવે અહીંયા સંગ. એના ગુણના ગીતો ગાવા એની પ્રજાનો સંગ. સાદ મને દીધો કે. આપણ ઈશ્વર પ્રભુજી કેરું તારી મધ્યે ધામ. આપણ ઈશ્વર પ્રભુજી કેરું તારી મધ્યે ધામ. એને કારણ હે નગરી હું ચાહું તુજ કલ્યાણ. સાદ મને દીધો કે. ચાલો પ્રભુને મંદિર ચાલો, ચાલો પ્રભુને મંદિર ચાલો. આવું સુણીને મુજ અંતરમાં આવ્યો હરખ ઉછાળો, આવ્યો હરખ ઉછાળો, આવ્યો હરખ ઉછાળો.